સારી સંભાળ પૂરી પાડવા અને કેન્સર માટે ઉચ્ચ ગુણવત્તાવાળી સારવાર પ્રદાન કરવા માટે વ્યવહારુ શૈક્ષણિક અને વૈજ્ઞાનિક ચર્ચાસત્રથી ઓકોલોજીસ્ટ વિકસાવે છે કુશળતા અને પ્રાપ્ત કરે છે ક્લિનિકલ જ્ઞાન ભારતમાં દર વર્ષે ચૌદ લાખથી વધુ નવા કેન્સરના કેસો નોંધાઈ રહ્યા છે જેમાં મોટાભાગના વ્યક્તિઓ કેન્સરના છેલ્લા સ્ટેજ સુધી પહોંચી ગયા હોય છે છતાં કેન્સર કોષોનો નાશ કરવા અને ગાંઠોને સંકોચવા માટે ઉચ્ચ તીવ્રતાવાળા એક્સ રેનો અદ્યતન રેડિયેશન થેરાપીનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવી કેન્સર માટેની સારવાર એટલે કે અદ્યતન રેડિયેશન થેરેપી બધા દર્દીઓને મળતી નથી ખાસ કરીને જેઓ મેટ્રો વિસ્તારોમાં નથી રહેતા પ્રેસિશન રેડિયેશન થેરાપીમાં વૈશ્વિક અગ્રણી એલેકટા એડેપ્ટિવ રેડિયેશન થેરાપી આર્ટમાં ઓન્કોલોજિસ્ટને તાલીમ આપીને તેને બદલવા માટે કામ કરી રહી છે આ તે એક એવી તકનીક છે જેમાં ક્લિનિશિયન દૈનિક ઉચ્ચ ગુણવત્તાવાળી ઇમેજિંગના આધારે દર્દીના થેરેપી કોર્સ દરમિયાન ટ્રીટમેન્ટ પ્લાનમાં ફેરફાર કરી શકે છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ નમસ્કાર હું ડોક્ટર હિરક વ્યાસ શેલવી હોસ્પિટલમાં રેડિયેશન ઓન્કોલોજીસ્ટ તરીકે સેવા આપું છું આજે અમે એક એવી ટેકનોલોજી વિશે વાત કરવા માટે એકઠા થયા છે કે જે એડોપ્ટિવ રેડિયોથેરાપી એટલે રેડિયોથેરેપીમાં નવું એડવાન્સ વર્ઝન છે જેમાં ટ્યુમરમાં જે રેડિયેશન ટ્રીટમેન્ટ ચાલતી હોય પેશન્ટની એની દરમિયાન જે રોજના ચેન્જીસ આવે એને પ્લાનિંગની અંદર લઈ અને બેસ્ટ ટ્રીટમેન્ટ આઉટકમ આપી શકીએ મિનિમમ સાઈડ ઇફેક્ટ સાથે એના માટેની એક ઇવેન્ટનો પાર્ટ છે ઓનલાઈન એડોપ્ટેશન એક એવી પ્રક્રિયા છે જેમાં પેશન્ટની ટ્રીટમેન્ટ જ્યારે ચાલતી હોય દોઢ મહિનાની ટ્રીટમેન્ટની વચ્ચે દસેક રેડિયેશનની આસપાસ જો પેશન્ટના ટ્યુમરમાં શ્રીંકેજ આવ્યું છે અથવા તો એની આજુબાજુની કોઈ એવા ઓર્ગનમાં કે જે સાઈડ ઇફેક્ટ આપી શકે એમાં ચેન્જીસ આવ્યા છે તો આપણે એનું પ્લાનિંગ મશીનની ઉપર જ અમુક મિનિટોની અંદર કરી શકીએ છીએ જેનાથી પેશન્ટની સાઇડ ઇફેક્ટ ઓછી થાય અને ટ્યુમર ઉપર મેક્સિમમ ડોઝ આપણે આપી શકીએ આ ટ્રીટમેન્ટની નવી ટેકનિકને ઓનલાઈન એડોપ્ટેશન કહે છે અને એનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે અને બેસ્ટ ટ્રીટમેન્ટ આઉટકમ આપણે કેન્સરના પેશન્ટને આપી શકીએ એના માટેનો એક પ્રયાસ છે